ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો? તો તમારા બધાના ધ્યાને મૂકું કે banaskantha 4 જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો Viramgam જિલ્લો બનશે અને Viramgam જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું.
તમે જેને સાંભળ્યા એ છે Viramgam ના ધારાસભ્ય hardik patel, કે જે Banaskanthaમાં જે જિલ્લાનું વિસ્તરણ કરવામાં આવ્યા બાદ વિરોધ શરૂ થઈ ગયો છે, ત્યારે Viramgamના ધારાસભ્ય hardik Patelએ પણ એક કાર્યક્રમ દરમિયાન મોટી જાહેરાત કરી છે અને સ્ટેજ પરથી છાતી ઠોકીને કહ્યું કે Viramgam જિલ્લો બનશે અને નળકાંઠા તાલુકો બનશે. નોંધનીય છે કે Viramgam તાલુકાના રૂપિયા 2.70 કરોડના વિકાસ કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ સમયે Hardik Patelએ નિવેદન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે 1 જાન્યુઆરી બુધવારે ગુજરાત સરકારે રાજ્ય સરકારે banaskantha જિલ્લામાંથી vav-tharad નામનો જિલ્લો બનાવવાનો નિર્ણય કર્યો છે. vav-tharad નામના નવા જિલ્લામાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ 8 તાલુકાઓ તેમજ ભાભર, થરાદ, થરા અને ધાનેરા એમ 4 નગરપાલિકાને સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે banaskantha જિલ્લામાં બાકીના 6 તાલુકા પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા રહેશે. તેમજ પાલનપુર અને ડીસા એમ 2 નગરપાલિકાનો Banaskanthaમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલા Hardik Patelને સાંભળો કે જેણે સ્ટેજ પરથી છાતી ઠોકીને કહ્યું છે કે Viramgam જિલ્લો બનશે અને નળકાંઠા તાલુકો બનશેની વાત કરી હતી.
વસ્તી ગણતરીનો સમય છે કે દેશમાં વસ્તી ગણતરી થશે અને વસ્તી ગણતરી પૂર્ણ થશે પછી જિલ્લાઓ નવા બનાવવા માટેની પ્રક્રિયા બનશે. ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો? તો તમારા બધાના ધ્યાને મૂકું કે banaskantha 4 જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો Viramgam જિલ્લો બનશે અને Viramgam જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું. અને આપણે બધાએ જે કર્યું છે એ દમ મારીને જ કર્યું છે. આટલા વર્ષોથી અહીંયા ચૂંટણી થતી હતી, કોઈ 5,000 જીતતું નહોતું. કાંઠાવાળાને બધા કામે લાગી ગયા, 52,000 જીતાડી દીધો. એટલા માટે આપણે જે પણ કંઈ કરીએ છીએ બધું સારું કરીએ છીએ. તો આપણે બધા જ સાથે મળીને નળકાંઠાના વિકાસમાં કામે લાગીએ, બધા જ સમાજ સાથે મળીને એકજૂટતા રહે, દરેક સમાજની સામાજિક એકતા રહે, કોઈને પણ નુકસાની ન કરીએ એવો ભાવ રહે અને એવા ભાવ સાથે આપણે નળકાંઠાના બધા જ ગામોને સાથે મળીને વિકાસના કામમાં જોતરીએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. ખૂબ નવા વિકાસના કામો આવશે, ખૂબ સારા કામો કરીશું, સાથે મળીને કામો કરીશું. અમે બધા જ કામો કરવા માટે તૈયાર છીએ, પણ તમારા બધાના આશીર્વાદ પણ અમારા માથે રહે એવી અપેક્ષા આજ તમારા બધાની વચ્ચે હું રાખું છું. વસ્તી ગણતરીનો સમય છે કે દેશમાં વસ્તી ગણતરી થશે અને વસ્તી ગણતરી પૂર્ણ થશે પછી જિલ્લાઓ નવા બનાવવા માટેની પ્રક્રિયા બનશે. ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો? તો તમારા બધાના ધ્યાને મૂકું કે banaskantha 4 જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો Viramgam જિલ્લો બનશે અને Viramgam જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું. અને આપણે બધાએ જે કર્યું છે એ દમ મારીને જ કર્યું છે.
આટલા વર્ષોથી અહીંયા ચૂંટણી થતી હતી, કોઈ 5,000 જીતતું નહોતું. કાંઠાવાળાને બધા કામે લાગી ગયા, 52,000 જીતાડી દીધો. એટલા માટે આપણે જે પણ કંઈ કરીએ છીએ બધું સારું કરીએ છીએ. તો આપણે બધા જ સાથે મળીને નળકાંઠાના વિકાસમાં કામે લાગીએ, બધા જ સમાજ સાથે મળીને એકજૂટતા રહે, દરેક સમાજની સામાજિક એકતા રહે, કોઈને પણ નુકસાની ન કરીએ એવો ભાવ રહે, અને એવા ભાવ સાથે આપણે નળકાંઠાના બધા જ ગામોને સાથે મળીને વિકાસના કામમાં જોતરીએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. ખૂબ નવા વિકાસના કામો આવશે, ખૂબ સારા કામો કરીશું, સાથે મળીને કામો કરીશું. અમે બધા જ કામો કરવા માટે તૈયાર છીએ, પણ તમારા બધાના આશીર્વાદ પણ અમારા માથે રહે એવી અપેક્ષા આજ તમારા બધાની વચ્ચે હું રાખું છું.
તો બીજી તરફ banaskantha જિલ્લાના વિભાજનની જાહેરાતનો આજે banaskantha જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. Banaskanthaમાંથી vav-tharad નામનો નવો જિલ્લો બનાવવાની જાહેરાત થતાં જ વિરોધ શરૂ થઈ ગયો હતો. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. પૂર્વ ધારાસભ્ય નાથા પટેલનું કહેવું છે કે Banaskanthaનું વિભાજન કરી vav-tharad જિલ્લામાં ધાનેરાનો સમાવેશ કરાયો તે યોગ્ય નથી. ધાનેરા તાલુકાના લોકોને vav-tharad નહીં પરંતુ banaskantha જિલ્લામાં જ રહેવું છે. ધાનેરા લોકો માટે થરાદ વિસ્તાર અનુકૂળ નથી. નાથાભાઈ પટેલના મતે ભવિષ્યમાં સરકારના નિર્ણયના વિરોધમાં જો લોકો આંદોલન કરશે તો કોંગ્રેસની એમ લોકોની પડખે ઊભી રહેશે તેવું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ સરકારના નિર્ણયને અયોગ્ય ગણાવ્યો હતો. કાંકરેજ તાલુકાનો સમાવેશ vav-tharad જિલ્લામાં કરતા અમૃત ઠાકોરે વિરોધ નોંધાવ્યો હતો અને અમૃત ઠાકોરે માંગ કરી હતી કે કાંકરેજ તાલુકાનો સમાવેશ banaskantha જિલ્લામાં થવો જોઈએ. સરકારે કોઈ પણ ભૌગોલિક સ્થિતિને ધ્યાને લીધા વિના જ નિર્ણય કર્યો હોવાનો અમૃત ઠાકોરે આરોપ લગાવ્યો હતો. તો બીજી તરફ hardik patel એ પણ સ્ટેજ પરથી છાતી ઠોકીને કહ્યું છે કે Viramgam જિલ્લો બનશે અને નળકાંઠા તાલુકો બનશે. એટલે હવે સરકાર, રાજ્ય સરકાર ગુજરાતની અંદર કંઈક નવું કરશે તેના એંધાણ દેખાઈ રહી રહ્યા છે. ત્યારે Hardik Patelનું આ નિવેદન કે જે પોતાના વિસ્તારનું નિવેદન છે અને એક જિલ્લો બનાવવા માટેનું નિવેદન છે, એ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.